અમારા બધાના કારણે હું એમ માનું છું કે ઐતિહાસિક લીડ અને જીત તમારા બધાના કારણે મારા અગાઉના વક્તાએ પણ તમને બધાના અભિનંદન આપ્યા તમને વંદન કર્યા હું પણ તમને બધાને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું તમને બધાને હું વંદન કરું છું ભાઈ હમણાં જે વાત કરી કે છેલ્લે એક

હું હારી જાય તો કોઈ ચૂંટણી નહીં ના ખબર છે ને તમને નાક કપાઈ જાય નાક ઉગી જાય હતી તમને ખબર છે હાર્યા પછી તમારે લડવું એવું હોય જ કોઈ દિવસ અને લડાઈ પણ નહીં એના સિનિયર આગેવાન તરીકે હું એને સલાહ દઉં છું કે તારે બોલી ફરી જવું તો તારી ઈચ્છા પણ આવા ચુકાદા પછી ચૂંટણી લડાઈ નહીં આ ચારો તે કરી લીધો હવે કરાય નહીં એમ છતાંય લડવું હોય તો લોકશાહી જેમાં આપણી ના એનાથી ગમે ત્યારે વેલકમ એમ અશોક નો શોક વેલકમ અશોક એમ વેલકમ આવી જાવ

આવતા દિવસો માં એક સુવિધા વાળું બિલ્ડિંગ આમને મળે એવા તમામ મિત્રો પ્રયત્ન કરવાના છે હું એમાં સહકાર આપવાનો છું સારી રીતે બિલ્ડિંગ બનશે એ તમને બધાને ખાતરી આપું છું બેંકની અંદર ભાઈશ્રી અશોકનો જે રીતે વહીવટ છે તમને મને અને ગામને પૂરો ભરોસો છે કે આ વાતમાં કે આ કોઈ દિવસ એની નીતિમત્તાની અંદર કચરો નથી આવવાનો તેને કારણે જ ગામે ફરીથી એને સત્તા આપી છે મિત્રો છેલ્લા બે ત્રણ મહિનાનું નું વાતાવરણ બે કોઈ પત્રકાર મિત્રોના નામ નથી લેવું પણ એમાં બોલવા વાળા કોઈ બેન છે કોઈ ભાઈ છે લગભગ હું જોતો નથી આવું કે મેં મારી જિંદગી નો કોઈ ટાઈમ જ નથી બગાડ્યો કોઈ એમ કે તમારા વિશે બહુ સારું બોલાતું તો થશે તમારું ખરાબ બોલતું તો હશે હું તો કોઈ પત્રકાર ને ઓળખતો પણ નથી આજે ચેનલ માં અત્યારે રાફડો ફેંક્યો છે કોઈના નામે હજી નથી આવડતા મારું સારું બોલવા વાળા નું નામ નથી આવડતું ખરાબ બોલવા નથી આવડતું પણ આમાં જાજે ભાગે એવું બોલ્યા છે એની હું મારા સ્વભાવ પ્રમાણે મારી તાસી પ્રમાણે ખાતરી કર દઉં મિત્રો તમને કોઈ ખોટું ન લાગે કે ગણે સિલ ભાગે દાંત કાઢ્યા છે દાંત કેમ કાઢે પણ દાંત કાઢું કે કાયદામાં કોઈ ગુનો નથી અરે ગમે પરિસ્થિતિમાં દાંત કાઢાય ભાઈ મારે પણ આવા માટા સંજોગો તો દાંત જ કાઢ્યા છે અને તમે છાના રાખવા આવો ખરા

આમાં કઈ બાજુ હોત પૂરી થાય ક્યાં ચાલુ થાય એ તમે નક્કી કરજો એમાં એમને માનતો નથી મેં મારા માતુશ્રી ને એમના અવસાન વખતે મેં હસ્તે મોગે વિદાય આપી છે મારા પિતાશ્રીને મેં હસ્તે મોડે વિદાય આપીશ કારણ કે રોડું તો મારા પિતા પાછા આવવાના હતા નહીં મેં હસ્તા મોડે વિદાય આપી દીધી છે હવે ગણેશ જેલમાં જઈને હશે

તમારો પ્રશ્ન તમારા પૂરતો જવાબ તમારી પાસે નથી જવાબ જનતા પાસે જનતા આપી દીધો કાલે તમે જાણો છો ને કે નાગરિક બેંકના ઇતિહાસ ની અંદર પેલા નંબરના મત જોવો તો હારેલી પેનલ ના એટલા મત નથી જીત જીત ના મત જોવો એટલા મત નથી આ કોઈ નાની સુની બાબત છે 10000 ના મતદાની અંદર હવે આ સર્ટિફિકેટ ગામે આપી દીધું અને ગામનું જ ને ભાઈ આપણા ગામનું સર્ટિફિકેટ બીજા ના પાનો અધિકાર ક્યો મને હારો કે હોય તો તમે કહી શકો મને ખરાબ એ તમે કહી શકો બે વસ્તુનો અધિકાર તમારી પાસે આવું થાય તો આવી વ્યવસ્થા થાય તો બધું સારું મિત્રો વિશે વધુ કંઈ કહેવાનું નથી તમે જે રીતે અમારામાં વિશ્વાસ રાખો એ પ્રમાણે અમારી જવાબદારી હંમેશા બેવડાતી જાય છે એમાં મેં કઈ કદાચ નહીં રાખી વાત હમણાં કઈ કહે કાયદાની મેટરની કંઈક બધી વાતો કરી રાખે છે પણ હું માનું છું કે કાયદાની કોઈ મેટર બેંકને લગતી અત્યારે છે નહીં લવાસ કોર્ટે પણ એનો દાવો કાઢેલો છે હાઈકોર્ટની અંદર એક મેટર એને વિડ્રોલ કરી છે એક મેટરનો ચુકાદો એની વિરુદ્ધનો આવ્યો એવો છે કે તમે લવાસ કોર્ટમાં જાઓ આયુ કોઈ મેટર નથી ન હશે તોય એ તો કાયદો કાયદાનું કામ કરશે પણ અંતમાં તમારો બધાનો આભાર માનું અને જે સંજોગોની અંદર ચૂંટણી આવી ને તમે બધાએ પોતાની ચૂંટણી પોતાના ઘરની એક ચૂંટણી બનાવી દીધી ગુસ્સોના રૂપમાં તમે ચૂંટણીને ફેરવી દીધી એ બદલ હું તમારો બધાનો હૃદયપૂર્વક આભાર માનું આવતા દિવસોમાં જે કંઈ કામ કામ કરશું ગામના હિતમાં અને ગામનું ભલું થાય એ રીતના અમે અને અમારી ટીમ તો કામ શું તમને ક્યાંય પણ અમારી જરૂરિયાત લાગે ક્યાંય ધ્યાન દોરવા જેવું લાગે કાંઈ પણ વહીવટી બાબતમાં બેંકમાં યાર્ડમાં ક્યાંય તમને આવું દેખાય તો વિના સંકોચે અમારું ધ્યાન દોરજો આપ સૌનો આભાર